નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. મોરબીમાં ત્રણ વાહનો વચ્ચે થયેલા અકસ્માતમાં ચાર વ્યક્તિઓના મૃત્યુ થયા છે. મોરબી કચ્છ હાઈવે ઉપર માળિયા મિયાણા તાલુકાના હરિપર ગામ પાસે સુરજબારી પુલ નજીક ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સૌપ્રથમ એક કન્ટેનર પલટી મારી ગયું, ત્યારબાદ તેની પાછળ આવી રહેલું ટેન્કર કન્ટેનર સાથે અથડાયું. આ અકસ્માતમાં પાછળથી આવી રહેલી અર્ટિગા કાર પણ ટેન્કર સાથે અથડાઈ હતી. તો અકસ્માત બાદ વાહનોમાં આગ લાગી હતી અને આગમાં અર્ટિગા કારમાં સવાર બે બાળકો અને ટેન્કરના ડ્રાઈવર તેમજ ક્લીનર સહિત કુલ ચાર વ્યક્તિઓ ભડથું થઈ ગયા હતા. અર્ટિગા કારમાં સવાર અન્ય સાત વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી. ઇજાગ્રસ્તોને સારવાર માટે સામખિયાળીની ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. મૃતકોમાં રુદ્ર ગોપાલભાઈ ગુજરિયા, ઉંમર વર્ષ પંદર, અને જયમીન જગદીશભાઈ બાબરિયા, ઉંમર વર્ષ સત્તર, બંને રહેવાસી મીઠી રોહર ગાંધીધામ અને શિવરામ મંગલભાઈ નાઈ, બિકાનેર રાજસ્થાનનો સમાવેશ થયો છે. બંને વિદ્યાર્થીઓ જૂનાગઢની આહિર બોર્ડિંગમાં અભ્યાસ કરતા હતા અને સાતમ આઠમના તહેવારને કારણે પોતાના વતન ગાંધીધામ જઈ રહ્યા હતા. પોલીસ દ્વારા ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરની ઓળખ મેળવવા માટે તપાસ ચાલી રહી છે. તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ ફેલાયો છે.